કોંગ્રેસના મહિલા આગેવાન મુમતાઝ પટેલે રાજ્યના મુખ્યપ્રધાન ભુપેન્દ્ર પટેલ અને કલેક્ટરને પત્ર લખી ભરૂચ જિલ્લામાં અતિવૃષ્ટિથી થયેલ નુકસાની બાબતે સર્વે કરાવી સહાય ચૂકવવાની માંગ કરી છે. વિવિધ વિસ્તારોમાં પાણી ભરાતા મકાનો તેમજ ઘર વખરીને જે નુકસાન પહોંચ્યું છે તેની પણ સહાય ચૂકવવાની તેઓ દ્વારા માંગ કરાઈ હતી. ભરૂચ જિલ્લામાં અતિભારે વરસાદના પગલે વિવિધ વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા, તો ખેતીના પાકને પણ વ્યાપક નુકસાન પહોંચ્યું હતું. ત્યારે આ બાબતે કોંગ્રેસના મહિલા આગેવાન મુમતાઝ પટેલે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ ભરૂચ કલેક્ટર તુષાર સુમેરાને પત્ર લખ્યો છે, જેમાં તેઓએ અતિવૃષ્ટિના કારણે થયેલ પાક નુકસાનીનો સર્વે કરાવી ખેડૂતોને તાત્કાલિક સહાય ચૂકવવાની માંગ કરી છે. તો સાથે જ વિવિધ વિસ્તારોમાં પાણી ભરાતા મકાનો તેમજ ઘરવખરીને જે નુકસાન પહોંચ્યું છે તેની પણ સહાય ચૂકવવાની તેઓ દ્વારા માંગ કરવામાં આવી છે.
पिछले दो महीनों से अत्याधिक बारिश के कारण गुजरात में भारी नुकसान हुआ है। मैं खास करके भरूच जिले की बात करूं तो जंबूसर, आमोद, वालिया, हांसोट, नेत्रंग और अन्य तालुकाओं में हमारे किसान पीड़ित रहे, फसलों का नुकसान हुआ और जमीन आगे फसल उगाने लायक नहीं रही। हमारे डिस्ट्रिक्ट कांग्रेस कमेटी ने भी मांग करी है कि जो नुकसान हुआ है उसका सर्वेक्षण कराएं और बाढ़ के कारण डूब के मरने वाले लोगों को मुआवजा मिले। मैंने जो चिट्ठी मुख्यमंत्री जी और कलेक्टर को लिखी है, उसमें मैं पूरे भरूच डिस्ट्रिक्ट की ओर से अपील करती हूं कि बाढ़ के प्रभावित इलाकों में जो सर्वे जारी है उसे जल्द से जल्द पूरा करें और हमारे किसानों और प्रभावित परिवारों को तुरंत मुआवजा मिले। शुक्रिया, धन्यवाद।